IIT બોમ્બે દ્વારા તુર્કી યુનિવર્સિટીઓ સાથેના શૈક્ષણિક સહયોગો સ્થગિત કરાયા. ભારતીય ટેકનોલોજી સંસ્થા મુંબઈ આઈઆઈટી બોમ્બેએ તુર્કી યુનિવર્સિટીઓ સાથેની તમામ શૈક્ષણિક સહયોગો અને કરારને સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય તુર્કી દ્વારા પાકિસ્તાનને આપવામાં આવેલી સૈન્ય સહાયતા અને ભારતના ઓપરેશન સિંદૂર દરમિયાન તેના સમર્થનના પગલે લેવામાં આવ્યો છે. આઈઆઈટી બોમ્બેના આ પગલાંને અન્ય પ્રખ્યાત ભારતીય શૈક્ષણિક સંસ્થાઓ જેમ કે આઈઆઈટી રૂરકી, જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી અને જામિયા મિલિયા ઇસ્લામિયા દ્વારા પણ અનુસરી લેવામાં આવ્યું છે. આઈઆઈટી બોમ્બે હાલમાં તુર્કી યુનિવર્સિટીઓ સાથે વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી એક્સચેન્જ કાર્યક્રમો ચલાવતું હતું, જે હવે સ્થગિત કરવામાં આવ્યા છે. આ નિર્ણય તુર્કી દ્વારા પાકિસ્તાનને ડ્રોન અને અન્ય સૈન્ય સહાયતા આપવાના પગલે લેવામાં આવ્યો છે, જેનો ઉપયોગ ભારત સામેના હુમલાઓમાં થયો હતો. આઈઆઈટી બોમ્બેના આ પગલાંને અન્ય શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા પણ સમર્થન મળ્યું છે અને તેઓએ પણ તુર્કી સાથેના સહયોગોને પુનઃવિચારણા હેઠળ લીધા છે. આઈઆઈટી બોમ્બેના પ્રવક્તાએ જણાવ્યું હતું કે તુર્કી સાથેની વર્તમાન ભૂ રાજકીય સ્થિતિને ધ્યાનમાં રાખીને તમામ શૈક્ષણિક કરારોને આગામી સૂચના સુધી સ્થગિત કરવામાં આવ્યા છે. આ નિર્ણય તુર્કી દ્વારા પાકિસ્તાનને આપવામાં આવેલી સૈન્ય સહાયતા અને ભારત સામેના હુમલાઓમાં તેના ઉપયોગના પગલે લેવામાં આવ્યો છે. આ પગલાંને ભારતના વ્યાપક સ્તરે તુર્કી સામેના વિરોધ અને બહિષ્કારના અભિયાનનો ભાગ ગણાવવામાં આવે છે. શૈક્ષણિક ક્ષેત્રે આ પ્રકારના પગલાઓ ભારતની રાષ્ટ્રીય સુરક્ષા અને રાજકીય નીતિઓને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યા છે. આ નિર્ણયથી તુર્કી સાથેના શૈક્ષણિક સંબંધો પર અસર પડી છે અને ભવિષ્યમાં આ પ્રકારના સહયોગોને પુનઃવિચારણા કરવાની જરૂરિયાત ઊભી થઈ છે.